નમસ્કાર મિત્રો, હું anil badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને વિદ્યાસહાયક ભરતી 2025 અંતર્ગત મૂંઝવતા પ્રશ્નો જેવા કે નિમણૂક ક્યારે અપાશે, ચાલુ ભરતીમાં જગ્યા વધશે કે કેમ, કચ્છની ખાસ ભરતી ક્યારે આવશે અને ભરતીમાં રિપીટેશનના નિયમોમાં શું કાંઈ ફેરફાર થયો છે કે કેમ તે અંગેની ચર્ચા કરવાનો છું. તો વીડિયો અંત સુધી જોશો અને હા, વીડિયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો. તેમજ જો ચેનલમાં નવા હોય અને વિદ્યાસહાયક ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, મને એક વિશ્વાસપાત્ર વોટ્સએપ ગ્રુપમાંથી આ એક વિદ્યાસહાયક ભરતી અંતર્ગત મહત્ત્વની માહિતી મળી છે, જે તમારા સાથે શેર કરું છું. જેમાં જણાવવામાં આવ્યું છે કે તારીખ 1/4/2025ના રોજ વિભાગ પાસેથી મળેલી માહિતી, ચાલુ ભરતીમાં થોડાક દિવસોમાં કેટેગરી મુજબ જગ્યાઓ આવી જશે અને નવા સત્રે પ્રવેશોત્સવ પૂર્વે હાજર કરાશે. ચાલુ ભરતીમાં જગ્યાઓ નહીં વધે અને કચ્છની શિક્ષક ભરતીની જાહેરાત છે તે થોડાક દિવસોમાં આવી જશે અને તેની પ્રક્રિયા છે તે આ ભરતીની સાથે સાથે જ ચાલશે અને સત્વરે પૂર્ણ પણ કરાશે. આ ભરતીને છે તે અગ્રિમતા અપાશે. 41ની ભરતીમાં 1થી 5ની 2500નો વધારો થઈ શકે છે. 6થી 8માં મહેકમ છે તે પૂર્ણ છે. આ જે 4100ની ભરતી છે તે જૂના ઠરાવ મુજબ થશે, નવી ટેટ લેવામાં નહીં આવે. ચાલુ ભરતીમાં કચ્છની જગ્યાઓ નહીં આવે. જનરલ માટે 90+ માર્ક અને 33 વર્ષની ઉંમર જરૂરી છે તેની સ્પષ્ટતા. રિપીટેશનના નિયમો છે તે યથાવત રહેશે. જિલ્લા નગર શિક્ષણ સમિતિ જેટલા જિલ્લાઓની જગ્યાઓ આવશે તે પ્રમાણે ભરાશે. તો મિત્રો, આ વિદ્યાસહાયક ભરતીને લગતી ખૂબ જ અગત્યની માહિતી હતી જે તમારા સુધી શેર કરી. મિત્રો, આપણે આ માહિતીને 100% તો નહીં પરંતુ 100%ની નજીક સાચી સમજી શકીએ એમ છીએ. તો આશા રાખીએ કે મેં તમને જે પણ માહિતી આપી તે તમને ઉપયોગી થશે. આવી જ તમને ઉપયોગી માહિતી ફરીથી કોઈ આવશે તો તમારા સુધી જરૂરથી શેર કરીશ. ચેનલ સાથે જોડાયેલા રહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.